ભાલમાં કાળુભાર નદીનું પાણી ફરી વળતા સનેસ ગામમાં પારાવાર મુશ્કેલી. ભાવનગર શહેર અને જિલ્લામાં અતિભારે વરસાદ વરસ્યો હતો, જેના કારણે કાળુભાર નદીના પાણી ભાર વિસ્તારમાં ફરી વળ્યા હતા. ત્યારે સનેસ ગામમાં કાળુભાર નદીનું પાણી ફરી વળતા ગ્રામજનોને પારાવાર મુશ્કેલી વેઠવી પડી હતી.
Hello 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 hello, check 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 check, hello hello hello.
હા, એ બધું જ્યાં લઈને મૂક્યું છે. અત્યારે આવ્યા છે ઘડી ઉપાડ્યા.
છોકરા લઈને છોકરો તો રોડે વહી ગયો, ગાડી બાડી તણાઈ ગઈ હોય તો.
હું તાલુકા વિકાસ અધિકારી ભાવનગર પીકે રાવત.
સાહેબ, ભાલ પંથકનું જે સનેસ ગામ આવેલું છે, કેવી પરિસ્થિતિ?
હાલ ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં ખૂબ પાણી ઉપરવાટથી આવેલું છે. હાલ ગામોની અંદર અને ઘરોની અંદર પણ પાણી ભરાયેલા છે. નીચાણવાળા વિસ્તારોમાં વહીવટીતંત્ર દ્વારા આવા નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં જ્યાં પાણી ભરાયેલા છે એવા વિસ્તારોની વિઝિટ મુલાકાત લઈ અને જે કંઈ પણ જરૂરી પગલાઓ છે એ વહીવટીતંત્ર દ્વારા ભરવામાં આવી રહેલ છે.
હાલ પંથકમાં કેટલા જે ગ્રામ્ય પંથકો છે તે અસરગ્રસ્ત છે અને કઈ કઈ ગામની મુલાકાત કરી?
ભાલ પંથકમાં હાલ કાળુભાર નદી તેમજ એ સિવાયની ખેલો નદી, આ જે વિસ્તારો પ્રભાવિત છે એ નદીના વહેણથી જેમાં દેવળિયા, પાળિયાદ, સવાઈનગર, માઢિયા, સનેસ અને આ વિસ્તારો ખાસ નીચાણવાળા વિસ્તારો છે. ત્યાં આગળ ઉપરવટથી જે પાણી આવી રહ્યું છે એના કારણે પાણી અત્યારે ભરાયેલા છે અને અસરગ્રસ્ત થયેલ છે.
કેટલા લોકો પ્રભાવિત થયા છે?
હાલ પૂરતા તો દેવળિયા, પાળિયાદ, સવાઈનગર, જત વિસ્તાર, ત્યાં આગળથી આપણે ગઈકાલે 40 લોકોના સ્વિફ્ટ કરી અને ઊંચાણવાળા વિસ્તારમાં સલામત સ્થળે પહોંચેલા કરેલા છે. અત્યારે હાલ સનેસમાં પણ પાણી ભરાયેલા છે. એના જે પાણી નિકાલ માટેના પરિબળો છે એની ઉપર વહીવટીતંત્ર કામ કરી રહ્યું છે. હાલ જ્યાં જ્યાં પણ અડચણરૂપ થઈ રહેલું છે એ અડચણ દૂર કરી અને પાણી નિકાલ માટેની વ્યવસ્થા ગોઠવી રહેલ છે.
સાહેબ, હજી આગળની પરિસ્થિતિ કેવી રહેશે?
હાલ વરસાદ બંધ થઈ જતા તેમજ ઉપરવટથી જે પાણીનો પ્રવાહ ગઈકાલ સુધીનો હતો એવો હાલ નથી. હાલ પાણી ઓસરી રહ્યા છે. તેમ છતાં પણ જ્યાં જ્યાં પાણી નિકાલ માટેના અડચણરૂપ છે એ અડચણો દૂર કરી અને આગળ વધારે પાણી નિકાલ થાય એવા પ્રયત્નો વહીવટીતંત્ર કરી રહ્યું છે.
સાહેબ, અંતિમ સવાલ, આ પાણી ભરાઈ જવાનું કારણ શું?
પાણી જે કુદરતી વહેણ છે એ કુદરતી વહેણો જો બંધ કરવામાં આવે અને ત્યાં આગળથી જે પાણી નીકળવું જોઈએ એ પાણી ના નીકળે તો પછી એ પાણી ભરાવાના પ્રશ્નો ઊભા થતા હોય છે.